રાષ્ટ્રીય એકતા padyatra નર્મદા જિલ્લામાંથી પસાર થઈ એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટી પહોંચી. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે કરમસદથી પ્રસ્થાન કરેલી સરદાર ઈ 150 યુનિટી માર્ચને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં એકતાનગર તરફ પ્રયાણ કર્યું હતું. આ પ્રસંગે મહાનુભાવોએ મહાપરિનિર્વાણ દિવસે મહાનુભાવોએ ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાર્પણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. મહાનુભાવોની આગેવાનીમાં 150 પદયાત્રીઓ સાથે આગળ વધતી પદયાત્રાએ અંતિમ પડાવ તરફ કૂચ કરી હતી. ત્યારબાદ વીર ભગતસિંહ પ્રાથમિક શાળાના બાળકો દ્વારા પુષ્પવર્ષા કરી હતી, જ્યાં કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી રક્ષા ખડસે પણ પદયાત્રામાં જોડાયા હતા. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના પરિસરમાં પહોંચેલી padyatra માં જિલ્લાના અગ્રણીઓએ સરદાર સાહેબની પ્રતિકૃતિ સ્મૃતિચિહ્ન સ્વરૂપે અર્પણ કરીને મહાનુભાવોને સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં ઉમળકાભેર આવકાર આપ્યો હતો. મહાનુભાવોએ નર્મદા માતા સામે શીશ નમાવીને પ્રજા કલ્યાણ અને રાષ્ટ્રના વિકાસની મનોકામના કરી હતી. padyatra માં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, ભરૂચ લોકસભા સાંસદ મનસુખ વસાવા, છોટા ઉદેપુરના સાંસદ જશુભાઈ રાઠવા, ભાજપ નર્મદા જિલ્લા પ્રમુખ અનિલભાઈ રાવ, નર્મદા જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહ તડવી, ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ સહિત દેશભરના 150 પદયાત્રીઓ, કરમસદથી જોડાયેલા યુવકો તથા સ્થાનિક નાગરિકો ઉત્સાહભેર જોડાયા હતા. પ્રતિનિધિ મિનાઝ મલેક, નર્મદા.